દેશભરમાં લોકસભાની ચૂંટણીના જંગની તડામાર તૈયારીઓ રાજકીય પક્ષોએ શરૂ કરી છે, ત્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાત લોકસભામાં ભારતીય જનતા પાર્ટીએ 15 ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. ત્યારે આજે congress દ્વારા એક બીજી યાદી સામે આવી છે અને આ બીજી યાદીમાં કુલ 6 ઉમેદવારોના નામ ગુજરાતની લોકસભા બેઠકો માટે જાહેર કરી દેવામાં આવ્યા છે. વિગતવાર વાત કરીએ કે આ જામશે કોની વચ્ચે જંગ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીનો રંગ દેશભરમાં લાગી ગયો છે અને જામી ગયો છે, ત્યારે ગુજરાતમાં પણ લોકસભાના ચૂંટણીના જંગની જામવાની શરૂઆત થઈ ગઈ છે. congress ભાજપની વચ્ચે તોડજોડની રાજનીતિના આક્ષેપો સામે આવી ગયા છે, ત્યારે હવે કોંગ્રેસે બીજી યાદી જાહેર કરી છે અને આ બીજી યાદીમાં ગુજરાતના 6 લોકસભા બેઠકોના ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે. બારડોલી, અમદાવાદ પૂર્વ, પોરબંદર, અમદાવાદ પશ્ચિમ, બનાસકાંઠા અને વલસાડ બેઠક પરથી ઉમેદવારોના નામની જાહેરાત થઈ છે, જેમાં જોઈ શકાય છે કે અનંત પટેલ ધારાસભ્યને વલસાડથી ઉતારવામાં આવે છે congress તરફથી, તો બનાસકાંઠામાં ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને ચૂંટણીના મેદાને કોંગ્રેસે ઉતારવાનું નક્કી કર્યું છે. અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી ભરત મકવાણા લડશે. પોરબંદરથી congress તરફથી લલિત વસોયાને જાહેર કરવામાં આવ્યા છે ઉમેદવાર. અમદાવાદ પૂર્વમાંથી યુવાન ચહેરા રોહન ગુપ્તાના નામની કોંગ્રેસે સત્તાવાર જાહેરાત કરી છે. બારડોલી બેઠક પરથી સિદ્ધાર્થ ચૌધરીના નામની જાહેરાત કરવામાં આવી છે. આજે કોંગ્રેસની બીજી યાદી જાહેર થઈ છે, જેમાં કુલ 43 ઉમેદવારોના નામની જાહેરાત છે, પરંતુ ગુજરાતના માત્ર 6 ઉમેદવારોના નામની જાહેરાત છે. ત્યારે કહી શકાય કે 26માંથી હજી 18 બેઠકોના નામ કોંગ્રેસે શોધવાના છે મુરતિયા લડાવવા માટે. 18 બેઠકોના નામની જાહેરાત બાકી છે, કારણ કે કુલ 20 બેઠકો તેમની બાકી રહે છે, પરંતુ 2 બેઠકો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનના કારણે આમ આદમી પાર્ટીના ફાળે ગઈ છે, જેમાં ભરૂચ બેઠક પરથી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવાર છે ધારાસભ્ય ચૈતર વસાવા, કે જેઓ આમ આદમી પાર્ટીના છે. ભાવનગર બેઠક પરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાને ચૂંટણીના જંગમાં ઇન્ડિયા એલાયન્સ એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન ઉતારશે. 18 ઉમેદવારો કોંગ્રેસના હજુ બાકી છે. ભારતીય જનતા પાર્ટીએ જ્યાં જાહેરાત કરી છે ત્યાં કયા કયા ચહેરાઓ સામે લડશે તેની વાત કરીએ તો congress અને ભાજપના ચહેરાઓ બનાસકાંઠા બેઠક પરથી કોંગ્રેસના ગેનીબેનની સામે ભાજપના રેખાબેન ચૌધરી લડશે. અમદાવાદ પશ્ચિમમાં કોંગ્રેસના ભરત મકવાણા સામે ભાજપના દિનેશ મકવાણા લડશે. પોરબંદરમાં પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના લલિત વસોયાની સામે પૂર્વ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા લડશે. બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી, પ્રભુભાઈ વસાવા કે જેઓ દિગ્ગજ આદિવાસી નેતા તરીકેનું નામ ધરાવે છે તેઓ બારડોલી બેઠક પરથી લડશે. ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવાની સામે મનસુખ વસાવા દિગ્ગજ વ્યક્તિત્વ, ચાલુ સાંસદ અને સાતમી ટર્મ તેઓ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. તેવું દિગ્ગજ આદિવાસી સમાજનું વ્યક્તિત્વ છે. ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવાનો મુકાબલો કરશે. હજુ બીજી બાકી બેઠકો છે, તેના પર કોણ મુકાબલો કરશે, ક્યારે કરશે, ક્યારે નામ જાહેર થશે, તમામ અપડેટો તમે જેમ રાહ જોઈ રહ્યા છો એમાં અમે પણ રાહ જોઈ રહ્યા છીએ. સીધા જ અપડેટ અમને મળશે એટલે આપના સુધી પહોંચાડીશું. અને તમે વિશ્લેષણ સાથેના અહેવાલ જોવાનું પસંદ રાખો છો તો તમે Navajivan News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સીધા જ અપડેટ આપના મોબાઈલ પર મળતા રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.